વડોદરા જીલ્લા સહકારી સંઘના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી આજે યોજાનાર હતી, જે ચૂંટણી માટે નાયબ કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારીએ એજન્ડા પણ જાહેર કર્યા હતા. જો કે અંતિમ ક્ષણે ચૂંટણી મુલતવી રાખ્યાનો સંદેશો મળતા ચૂંટાયેલા સભ્યોની હાજરી હોવા છતાં ચૂંટણી મુલતવી કરવી પડી હતી. વડોદરા જિલ્લામાં ભાજપના સહકારી ક્ષેત્રના નેતાઓની આંતરિક ખેંચતાણ જગ જાહેર થઈ છે. સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ દ્વારા પ્રમુખ ઉપપ્રમુખની નિયુક્તિની નવી પરંપરાને કારણે કેટલીક સંસ્થામાં પોતાનો અમરપટ્ટો સમજીને બેઠેલા સહકારી આગેવાનોને પણ સત્તા છોડવી પડી છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી વડોદરા જીલ્લા સહકારી સંઘની ચૂંટણી વિવાદોમાં ઘેરાયેલી રહી છે. સહકારી સંઘની ચૂંટણી પ્રક્રિયા સામે પણ કેટલાક આગેવાનોએ વાંધો રજૂ કરીને હાલના પ્રમુખ પ્રવીણ પટેલની બે વિભાગની દાવેદારી સામે પણ વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. જો કે રૂપાંતરિત કરતી મંડળીના વિભાગમાંથી પ્રવીણ પટેલ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. સહકારી સંઘના ચૂંટાયેલા 16 સભ્યો પૈકી 14 સભ્યો ભાજપ પ્રેરિત પેનલના હોવાનું સામે આવ્યું છે. જ્યારે પ્રવીણ પટેલને ફરી એકવાર જીલ્લા સહકારી સંઘના પ્રમુખ બનાવવાની હિલચાલને લઈને ભાજપના નેતાઓમાં છુપો રોષ જોવા મળ્યો છે. વડોદરા તેમજ છોટાઉદેપુર જિલ્લાને સંકલિત કરતા વડોદરા જીલ્લા સહકારી સંઘના પ્રમુખ ઉપપ્રમુખ માટે બંને જિલ્લાના ધારાસભ્યો સાથે સંકલન કરવામાં આવ્યું ન હોવાની પણ ફરિયાદો ઉઠવા પામી છે. જ્યારે આજે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીની તારીખ જાહેર થઈ હોવા છતાં ચૂંટણી અધિકારીએ વહીવટી કારણોસર ચૂંટણી પ્રક્રિયાને મુલતવી કરી હતી.
વડોદરા જીલ્લા સહકારી સંઘની અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, મંત્રી, માનદ મંત્રીની ચૂંટણી આજે 12 વાગે હતી, પરંતુ ચૂંટણી અધિકારી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબે વહીવટી કારણોસર મુલતવી રાખેલ છે અને હવે પછી ફરીથી તારીખ આપશે.
આ અંગે જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલને પૂછતા તેઓએ ભાજપની આંતરિક લડાઈના ઢાક પીછોડા કરીને સમગ્ર પ્રક્રિયા વહીવટી કારણોસર મુલતવી રહી હોવાનું જણાવ્યું હતું. સામાન્ય ચૂંટણી યોજાઈ ગયાના એક મહિનામાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજવાની હોય છે, ત્યારે પૂરતો સમય હોવા છતાં જૂની ટર્મ પૂરી થયા ન હોવાને કારણે ચૂંટણી મુલતવી કરવામાં આવી હોવાનું સતીશ પટેલે જણાવ્યું હતું. જ્યારે ધારાસભ્યોને વિશ્વાસમાં લીધા વિના થઈ રહેલી પ્રક્રિયા અંગે પૂછતા તેઓએ આ અંગે પણ કોઈ ફરિયાદ જિલ્લા ભાજપ અધ્યક્ષ તરીકે તેઓને મળી નથી તેમ જણાવ્યું હતું.
ચૂંટણી અધિકારીના કામની વ્યસ્તતાને કારણે ચૂંટણી અધિકારીએ આ ચૂંટણી રદ કરી છે. રદ એટલે મુલતવી રાખી છે. આવનાર સમયમાં 10 તારીખે હજુ તો એમનું વરસ પૂરું થાય છે, 5 વર્ષ, 10 દસે એ પહેલાં ચૂંટણી એમના ટાઈમે કરશે અને ફરી ચૂંટણી થશે.
પ્રક્રિયામાં એવું કહેવાય છે કે જનરલ ચૂંટણી થયાના એક મહિનામાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી કરવાની હોય અને એ પ્રક્રિયા સમયસર થઈ રહી છે, તો ટર્મ પૂરી થવાનો વિષય ક્યાંથી આવે?
હજુ એક મહિનો થયો જ નથી.
ને આમ તો નિયમ પ્રમાણે એવું છે કે જે અગાઉ ચૂંટણી થઈ હોય 5 વર્ષ પહેલાં, ને 5 વર્ષથી જ્યારે પ્રમુખ પહેલે જે દિવસે બેઠા હોય, એટલે 10/10એ બેઠા હતા, એ પહેલાં ચૂંટણી પૂરી કરવી પડે અને ચૂંટણી પૂરી કરશે પાછા ચૂંટણી અધિકારી છે.
જે રીતે સૌથી વધુ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે ભાજપ તરફી પેનલના છે, તો આમાં પણ ભાજપ મેન્ડેટ પ્રક્રિયા પ્રમાણે જ પ્રમુખ ઉપપ્રમુખની નિયુક્તિ કરશે?
જિલ્લાના પ્રમુખ તરીકે મારી જવાબદારી મારા પ્રભારીશ્રીઓને જાણ કરવાની છે. મેં જાણ કરી દીધી છે. આ પાર્ટી નિર્ણય કરશે.
ઘણી એવી ચર્ચાઓ ચાલે છે કે આ તમામ ચૂંટણી પ્રક્રિયા ધારાસભ્યોને વિશ્વાસમાં લીધા વગર થતી હતી, જેના કારણે ધારાસભ્યોએ ફરિયાદ કર્યા બાદ આ ચૂંટણી પ્રક્રિયા મુલતવી કરવામાં આવી.
એ ધારાસભ્ય ધારાસભ્યની જગ્યાએ છે. અમે સંગઠન અમારી જ રીતે અમે જાણ કરવાની છે, અમે જાણ કરી દીધી છે.
એટલે છેલ્લી ઘડીએ મેન્ડેટ માટે નામની લઈને આ મુલતવી રાખવામાં આવી.
કોઈ મેન્ડેટ આવ્યો નથી. આવ્યો તો જિલ્લા પ્રમુખ તરીકે મને ખબર જ હોય. કોઈ મેન્ડેટ આવ્યો નથી અને આવશે તો અમારે લઈને જવાની અમારી ફરજ છે.
છેલ્લા 35 વર્ષથી એક જ વ્યક્તિ ચેરમેન તરીકે બેસે છે, તો આ વખતે બદલવાની પ્રક્રિયા માટે આ
એવું તો ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ ઘણા બધા હોદ્દાઓ 30 30 35 વર્ષથી હશે, છતાં પણ અમે સંગઠનના લોકો છે અને અમે જે જાણ કરવાની એ જાણ કરી દઈએ અને પાર્ટી જે કંઈક અમને આદેશ આપશે એ પ્રમાણે અમારે કરવાનું છે.
જે પ્રમુખ છે પ્રવીણભાઈ, એ ભાજપના પ્રાથમિક સભ્ય છે?
પ્રાથમિક સભ્ય આજની તારીખે કોઈ છે જ નહીં. પ્રાથમિક સભ્યો આજથી ચાલુ થવા, એટલે એમના 3 તારીખથી ચાલુ થયા છે અને એ થશે.
એટલે એ જ વિષયને લઈને કોયડો ગૂંચવાયો છે અને ધારાસભ્યોએ બી ફરિયાદ કરી છે કે કોંગ્રેસના સભ્યોને મેન્ડેટ આપવી પડે, કોંગ્રેસ પ્રેરિત જે લોકો છે વિચારધારાવાળા એ લોકોને.
કોંગ્રેસ પ્રેરિત કોઈ છે જ નહીં. કોંગ્રેસ પ્રેરિત ફક્ત ને ફક્ત બે જ સભ્યો છે, બાકીના બધા જ સભ્યો ભાજપ તરફી છે.
પ્રવીણભાઈ પણ ભાજપના સભ્ય છે.
પોતે પ્રવીણભાઈ બી ભાજપના છે. મારી 2012ની ચૂંટણીમાં પ્રચારમાં આવેલા છે, 2017ની ચૂંટણીમાં મારા પ્રચારમાં હતા અને હમણાં પાદરા વિધાનસભાની ચૂંટણીમાં પણ પ્રવીણભાઈ ધારાસભ્ય જોડે જ હતા, ચાલુ ધારાસભ્યની ચૂંટણીના પ્રચારમાં હતા.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.